Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીને એકવાર પ્રભુનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે આપણે તેમની પવિત્ર હજુરમાં નમી શક્યા છે. Praise the Lord. Hallelujah. આપણને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. આપણે જીવતાઓની ભૂમિ ઉપર છે. આપણે શ્વાસ લઈ રહ્યા છે. આપણે તંદુરસ્ત છે. આપણા કુટુંબ, આપણા પરિવાર સાથે પ્રભુએ આપણને આજની આ અનેરી સુંદર સવાર દેખાડી છે. થોડા સમય પહેલા જ આપણે પ્રભુનું વચન સ્વીકાર્યું હતું કે યહોવાનો આશીર્વાદ ધનવાન બનાવે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Praise the Lord. અને એવી જ રીતના આપણી પાસે પણ એક સુંદર પ્રભુનું વચન છે આ માસની અંદર, જો તમે મારે નામે મારી પાસે કંઈ માગશો તો તે હું કરીશ. Praise the Lord. Hallelujah. ઘણી બધી બાબતો હંમેશા જ્યારે આપણે સવારમાં ઉઠીએ છીએ, જાગીએ છીએ, ત્યારે આપણી આસપાસ હોય છે. ઘણી બધી એવી બાબતો કે જે પરાણે જોવી પડે છે કે સહન કરવી પડે છે. ઘણી બધી અગમ્ય બાબતો જાણે આપણને બળજબરીથી દુઃખી કરવા પ્રયત્ન કરતી હોય છે, નહીં? અને જાણે આપણું વાતાવરણ સવારથી આપણી પાસેથી છીનવીને જાણે શૈતાન દુઃખ, તકલીફ, મુશ્કેલીઓ, હતાશા, નિરાશા ઉમેરવા માટે પ્રયત્ન કરતો હોય. પણ આપણે ગીત શાસ્ત્રમાં જ્યારે વાંચીએ છીએ ત્યારે બહુ સ્પષ્ટ આપણને વાંચવા મળે છે કે આ દિવસ યહોવાએ આપણને આપ્યો છે, જેમાં આપણે આનંદ કરીએ. હાલેલુયા. કોઈનું કશું ચાલતું નથી. પ્રભુ ઈસુ પણ કહે છે, દિવસને માટે દિવસનું દુઃખ બસ છે. હાલેલુયા. ઘણા બધા લોકો આને ફિલોસોફી ગણીને સાંભળતા નથી, પણ આ સનાતન સત્ય છે કે પ્રભુએ જે આપણને દિવસ આપ્યો છે, એ દિવસમાં આપણે પ્રભુ માટે, પ્રભુને નામે આપણે જીવવાનું છે, પ્રભુની આજ્ઞાઓ પાળવાની છે. અને બીજી બધી જે બાબતો આપણા જીવનમાં આવે છે, જાય છે, એ કોના જીવનોમાં નથી અને એની સામે આપણે ટટ્ટાર પ્રભુના નામે ઊભા રહેવાનું છે. સુંદર ગીત છે ભજન સંગ્રહમાં, કોણ ઈસુ જેવો ઉચ્ચ પવિત્ર, નથી એક, નથી એક. એને આપણી સાથે જ્યારે એવા પવિત્ર ઈશ્વર છે, જે કાઢી મૂકતા નથી, જે ભૂલી જતા નથી, જે છોડી દેતા નથી, એવા તે પ્રેમાળ ઈશ્વર છે, પ્રભુ છે, પરમેશ્વર છે. ત્યારે ભરોસો પણ રાખીએ. ઘણીવાર સમય આપણને કપરો લાગે, પણ આપણે પ્રભુની સહાય માંગીએ. પાઉલ પણ કહે છે નહીં કે હું તેમની સહાયથી બધું કરી શકું છું. કેવા જોખમો વેઠ્યા, કોરડાનો માર ખાધો, વહાણ તૂટી ગયો, જેલમાં જવું પડ્યું અને ઘણું બધું તેમણે સહન કર્યું. પણ તેમના પત્રમાં જ્યારે તે ફિલિપીઓને પત્ર લખે છે ત્યારે કહે છે, પ્રભુમાં આનંદ કરો. થેસલોનિકામાં પણ તમને વાંચવા મળશે, નિત્ય પ્રાર્થના કરો. ફિલિપીઓમાં કશાની ચિંતા ના કરો. દુઃખ, મુશ્કેલીઓ, તકલીફો સતત દરેકના જીવનમાં રહે છે, કેમ કે આપણે જે જગતમાં રહીએ છીએ ત્યાં પ્રભુને ન માનનાર સામ્રાજ્ય કે બાબતો ચારે તરફ છે અને આપણે ઈશ્વરની સહાય માંગીએ, પ્રભુની સહાય માંગીએ. તમે જોજો, જ્યારે તમે સરસ પ્રાર્થના કરીને ઉપવાસ કરીને જતા હોય અને તમને શૈતાન દ્વારા ઉકસાવવામાં આવે, તમારા કલીગ જોડે, તમારા ભાઈ જોડે, કુટુંબ જોડે, પતિ જોડે કે પત્ની જોડે કે બાળકો જોડે, પડોશી જોડે કે રસ્તામાં વાહન ચલાવતા તરત એવો બનાવ બનશે કે જેના લીધે તમે ગુસ્સે થઈ જાઓ. એવું તમે ઘણીવાર જોયું હશે કે તમારા કામોમાં એવી રૂકાવટો તમે અનુભવી હશે અને એટલા માટે જ એવા સમયો પર આપણા મનને પ્રભુના નામે કંટ્રોલ કરીએ. પ્રભુની સહાય માગીએ. ઘણીવાર એમ આપણને લાગે કે આપણે હવે કદાચ અશક્ય રીતે બોલવાની શરૂઆત કરી દઈશું, પણ તમે જાણો છો મિત્રો, ગુસ્સો, ઈર્ષા, લડાઈ, ઝઘડો, ઉશ્કેરવું એ બધા એક પ્રકારના ડિમોનિક પાવર છે જે જગતના છે, જે માણસને પરીક્ષણમાં પાડવાના માટે, એવું બોલવાના માટે એના કાનમાં વધારે ઉકસાવે છે. પણ દરેક સમયે નાની નાની પ્રાર્થના કરીએ કે પ્રભુ, મારે જે ન કરવું જોઈએ મારાથી ન થાય, પ્રભુજી મારે કરવાનું છે એ હું કરી શકું.
Praise the Lord, hallelujah. માટે આ દિવસ પ્રભુએ તમને અને મને આપ્યો છે ત્યારે ભલે પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ છે, પણ એ વિશ્વાસ સાથે આગળ વધીએ કે જે આપણા ઈશ્વર છે એ આ બધામાંથી બચાવી શકે તેવા પ્રભુ આપણી સાથે છે. અને ગભરાઈએ નહીં, આનંદ કરીએ, આનંદ સાથે પ્રભુમાં આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ સમય, આ પળ, આ તક, આ દિવસ પ્રભુ તમે અમને આપ્યો, દેખાડ્યો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપી, સવાર દેખાડ્યું, અમારા પગોને તમે જમીન પર ગોઠવ્યા. અને પ્રભુ, જે કંઈ નાની મોટી બાબતો હતી, બની, થઈ કે અમારી સામે આવી, પ્રભુ એ બધામાંથી તો તમે બહાર કાઢી લેવાના જ છો. એના માટે અમે તમારો વિશેષ આભાર માનીએ છીએ. અમે એમાં ટકી રહીએ પ્રભુ, અમે એમાં બનેલા રહીએ, એના માટે તમે ખાસ અમને મદદ કરજો પ્રભુ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, તમારામાં બનેલા રહીએ, તમારામાં ટકી શકીએ. અમારો વધસ્તંભ ઉંચકીને પ્રભુ જે માર્ગમાં અમારે ચાલવું જોઈએ એ માર્ગમાં અમને ચાલતા શીખવજો પ્રભુ. અમે તમારો માર્ગ છોડીને પ્રભુ જગતના માર્ગ પર વળી ના જઈએ, એના માટે ખાસ તમે અમને મદદ કરજો, સહાય કરજો. અને પ્રભુ, ખાસ પ્રભુ, તમારી અદ્ભુત શાંતિ અમારા જીવનમાં પ્રભુ તમે આવવા દેજો પ્રભુ. જેઓ અત્યારે બહુ પરેશાન છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, પોતાના વાલાજનો માટે, બીમારીઓના લીધે, નાણાકીય ભીડના માટે, નોકરીના માટે, ચાલી ન શકવાના કારણે, બોલી ન શકવાના કારણે, બરાબર દેખાતું ના હોવાના કારણે, સાંભળી ન શકતા હોવાના કારણે સિસ્ટમ્સ કામ કરતી નથી પ્રભુ. અને પ્રભુ એવા જાત જાતના કારણો છે કે પ્રભુ તેઓનો આત્મવિશ્વાસ, તેમનો તમારા પરનો ભરોસો પ્રભુ શૈતાન તોડવાના માટે પ્રયત્ન કરી રહ્યો છે. અને પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અમારા પર દયા કરજો, અને પ્રભુ, અમને તમે સુખરૂપ રાખજો, તંદુરસ્ત રાખજો. અને જે કઈ બાબતો તમારા બાળકોના ઘરમાં અત્યારે આ સવારમાં આવી છે, બધી જ બાબતો તમે દૂર કરજો પ્રભુ. અને અમે જાણીએ છીએ કે પ્રભુ, તમે એ બધું જ કરી શકો છો અને અમે એવો વિશ્વાસ કરીએ છીએ પ્રભુ, અને માટે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. કેટલાક કુટુંબો ભયંકર દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે પ્રભુ. ઘરોમાં એવી પરિસ્થિતિઓ છે પ્રભુ, નાની નાની બાબતોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ. ચર્ચમાં જવાને માટે લડાઈ ઝઘડા છે, સંગતિમાં જવાને માટે લડાઈ ઝઘડા છે પ્રભુ. અને પ્રભુ, બાળકો વચ્ચે મતભેદ શેતાને કરાવ્યું છે પ્રભુ પિતા. હા પ્રભુ, પિતા પુત્ર અને પ્રભુ માતા દીકરી અને પ્રભુ વહુ પૌત્ર, પ્રભુ, આવા નાના નાના પરિવારોમાં પ્રભુ શેતાન ઘૂસીને પ્રભુ એવા લડાઈ ઝઘડા કરી રહ્યો છે પ્રભુ પિતા. અને પ્રભુ, શેતાન આનંદ કરી રહ્યો છે પ્રભુ, અને તેની જીત ના થાય પ્રભુ આવા પરિવારો પર, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કુટુંબો તમારા પ્રેમમાં રહે, શાંતિમાં રહે. અને પ્રભુ, દરેક એવા વૃદ્ધો, વડીલો અને ખાસ એવા માતા પિતા કે જેઓ પોતાના બાળકોને લઈને પ્રભુ આજે બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, એમના પર તમારી કૃપા થવા દો પ્રભુ. જે પણ કારણ હોય પ્રભુ, જેને પણ માટે પ્રભુ પિતા, પ્રભુ, જે નાના મોટા પ્રશ્નો બન્યા હોય પ્રભુ, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રશ્નો દૂર થાય. જેઓના લગ્ન તૂટી ગયા છે પ્રભુ, તેઓના માટે ફરીથી લગ્નનો આશીર્વાદ મળે. જેમને લગ્ન થયા નથી તેમને પણ પ્રભુ લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ મળે, શરીરમાં સંપૂર્ણ સાજાપણું અને તંદુરસ્તી મળે. શરીરમાં રહેલા દરેક પ્રકારનો ગનવાડ પ્રભુ, વ્યભિચાર અને પ્રભુ વાસનાઓ અને દરેક ખરાબ બાબતો તમે દૂર કરો પ્રભુ. પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય આવે પ્રભુ. બધા લોકો તમને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કરે પ્રભુ, એ ઉપર તમે થવા દો પ્રભુ. બધાના નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમને વિદેશ જવું છે તેમને રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ, પ્લોટ વેચી શકે, મકાન વેચી શકે પ્રભુ, મકાન ખરીદી શકે, પ્લોટ ખરીદી શકે પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ અને લોનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. અને વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, ભણવાને લગતી કે પ્રમોશનને લગતી પરીક્ષાઓ તે સફળતાથી પાસ કરે એવું થવા દો પ્રભુ પિતા. જે વિનંતીઓ બોલાઈ નથી એમાં પર તમારા બાળકો પર તમારી કૃપા થવા દેજો. અને પ્રભુ, અમારી મિનિસ્ટ્રી માટે પણ પ્રભુ જે બાબતો છે પ્રભુ, એના માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ. રસ્તા ખુલ્લા કરજો, કોઈ પણ અટકાવ ન રહે અને દરેક જગ્યા પર તમે જબરા પાણીમાંથી રસ્તો કરજો અને તમારા દૂતોના રૂપમાં તમારા લોકોનો તમે ઉપયોગ કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરો અને સાંજે આભાર મન તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.